હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે મારે બનાવવાની છે મીઠી સેવ. તો એના માટે મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો હતો અને એ પણ મશીનના ઉપયોગ કર્યા વગર હાથથી બનાવું છું. તો તમે બધા જોતા રહેજો દોસ્તો. આવી રીતે બનાવવાની છે. તો આવી રીતે બનાવવાની છે દોસ્તો. તમને કોઈને જો આવી રીતે બનાવતા આવડતી હોય કોમેન્ટમાં મને જરૂર કહેજો. તો દોસ્તો જુઓ, બનાવીને મેં તૈયાર કરી લીધી છે. હવે એને સુકાવા માટે મૂકી દેવાની છે બે કલાક માટે. તો આને મૂકી દઈએ આપણે અહીંયા. તો સેવ બે કલાક પછી આ જુઓ, જોઈ રહ્યા જુઓ દોસ્તો, કમ્પ્લીટ સુકાઈ ગઈ છે ને હવે બનાવવાનું ચાલુ કરવાનું છે. તો પાણી મેં મૂકી દીધું હતું ને પાણીની અંદર નાખ્યો છે ગોળ ને એ સરસ રીતે ઉકળી ગયું છે. હવે એની અંદર નાખવાની છે સેવ. સેવ નાખી દીધી છે. હવે હવે ચમચ વડે સરસ રીતે હલાવી નાખવાનું અને હવે શાંતિથી ઉકળવા દેવાનું, પાણીને બળવા દેવાનું અને થોડી વાર પછી અંદર નાખી દેવાનું ઘી. ઘીને થોડું ગરમ કરી નાખીને રેડવાનું. પછી પાછું સરસ રીતે ઉકાળી મિક્સ કરી લેવાનું ને હવે શાંતિથી ચડવા દેવાની. તો ઢાંકાય તો નહીં, ઢાંકી દઈએ તો ઉભરણ આવી જાય, એટલા માટે ખુલ્લું જ બનાવવાની છે. હવે થોડી વાર માટે પાંચેક મિનિટ થવા દઈએ એને. ગેસને કરી દીધો છે ડીમ. તો દોસ્તો, સેવ બનાવીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, તમે પાણી જો તમે બનાવો તો પાણી બાળવું તમે બાળી શકો, કેમ કે મને પાણી આ રહ્યું પીવાનું બહુ ગમે એટલે હું પાણી આટલું રહેવા દઉં છું. ને હવે ગેસને કરી દઉં છું બંધ. તો સેવઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે હું ખાઈને પણ બતાવું કેવી કેવી લાગે છે. તો તો દોસ્તો, સેવ મારી મસ્ત બની છે.
ને જો તમે આવી રીતે બનાવતા હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અમે તો આવી રીતે બનાવીએ છીએ, તમે કેવી રીતે બનાવો છો? અને હું તો હાથ વડે જ બનાવું છું, કેમ કે અમારી જોડે હંસો નથી એટલે હાથનો જ ઉપયોગ કરું છું. તો તમને મારી રેસીપી ગમી હોય, મારી સેવ બનાવવાની રીત ગમી હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. પાછા મળીશું કાલે. બાય બાય દોસ્તો.